DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં તમિલ સમાજ દ્વારા પંગુની ઉત્તરમ પર્વ નિમિત્તે ભારે ઉત્સાહ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શ્રી જય અંબે કાર્તિક સ્વામી મંદિર 100 વર્ષ પહેલા વડોદરા મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા સ્ટેશન નજીક તમિલ સમુદાયને આપવામાં આવેલી જગ્યા પર બનાવવામાં આવ્યું છે. વડોદરામાં વસતા તામિલ સમાજ દ્વારા દર વર્ષે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. શ્રી જય અંબે કાર્તિક સ્વામી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 52 વર્ષથી પ્રતિવર્ષ પંગુની ઉત્તરમ ઉત્સવ ખૂબ જ ભક્તિ, ઉત્સાહ, સંસ્કૃતિ અને પરંપરા સાથે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ શ્રી જય અંબે કાર્તિક સ્વામી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 24 અને 25મી માર્ચ 2024ના રોજ 53મો પંગુની ઉત્તરમ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. 25મી માર્ચ 2024ના રોજ સવારે ભક્તો દ્વારા નાથ સ્વરમ અને ચંડી મેલમ, દૂધના વાસણો, કાવડીઓ સાથે ભગવાન મુરુગાને વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી અને સવારે 6:30 વાગ્યે સુરસાગર તળાવથી શોભાયાત્રા શરૂ થઈ હતી. શ્રી જય અંબે કાર્તિક સ્વામી મંદિર ખાતે રાત્રે 11 કલાકે દૂધ સાથે અભિષેક બાદ તેની પૂર્ણાહુતિ થઈ હતી.